તો 21મી મેના રોજ દિલ્હી ખાતે નાફેડની ચૂંટણી યોજાશે ને જેને લઈને હવે રાજકારણ ગરમાયું છે. ઇફકોની ચૂંટણીના વિવાદ બાદ હવે નાફેડની ચૂંટણીમાં પણ ભાજપના જુદા જુદા ઉમેદવારોએ ફોર્મ ભરતા નવાજૂની થવાની દેખાઈ રહી છે. નાફેડમાં ગુજરાતની બે બેઠક છે, જેમાંથી એક બેઠક પર 5થી વધુ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. રાજકોટના સાંસદ mohan kundariya, jayesh radadiya ના નજીકના ગણાતા મોરબીના મગનભાઈ વડાવિયા, બનાસકાંઠાના અમૃતભાઈ દેસાઈ, સાબરકાંઠાના મહેશ પટેલ, ખેડાના જશવંતભાઈ પટેલ સહિતના ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. જ્યારે અન્ય સીટ પર જેઠા ભરવાડ બિનહરીફ ચૂંટાયા છે. આજે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ છે, જેથી સાંજ સુધીમાં નાફેડની ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. મહત્વનું છે કે આ વખતે ભાજપે કોઈ મેન્ડેટ જાહેર કર્યું નથી. જો ફોર્મ પરત નહીં ખેંચાય તો ઇફકોની ચૂંટણી વખતે ઊભી થયેલી પરિસ્થિતિ ફરી ઊભી થાય તેવી સંભાવના સેવાઈ રહી છે. સંવાદદાતા શનિ વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. શનિ, નાફેડની ચૂંટણી છે તે યોજાવાની છે ને જેને લઈને હવે રાજકારણ છે તે ગરમાઈ રહ્યું છે. અહીંયા પણ એક બેઠક માટે જે 5 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે ને વધુ જે ઉમેદવારો છે ભાજપની તરફેણમાંથી જોવા મળી રહ્યા છે. હવે એવું લાગી રહ્યું છે કે ઇફકોની જે ચૂંટણીનો વિવાદ સર્જાયો હતો, હવે નાફેડની ચૂંટણીમાં પણ નવા ચૂંટણીના એંધાણ છે તે જોવા મળી શકે.
જે રીતના વાત કરવામાં આવે તો જાણે સહકારી ક્ષેત્રની ચૂંટણીઓ પ્રતિષ્ઠાનું જંગ બની ગયું હોય એવા દ્રશ્યો છે તે ખાસ સૌરાષ્ટ્રમાંથી સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત આ રાજકારણ જે સહકારી ક્ષેત્રે ઊભું થઈ રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવે છે. નાફેડની ચૂંટણીનો જે ફોર્મ પરત ખેંચવાનો જે અંતિમ દિવસ છે તેમાં પણ ભાજપે ગઈ વખતે જે ઇફકોમાં મેન્ડેટ આપ્યા હતા, પરંતુ આ નાફેડમાં મેન્ડેટ છે તે નથી આપ્યા. 21મી તારીખના રોજ મતદાન છે તે દિલ્હી ખાતે થવા જઈ રહ્યું છે. ગુજરાતની બે બેઠકો માટે જે રીતના ફોર્મ છે તે ભરાયા હતા તેમાં જેઠા ભરવાડ એક બેઠકમાં બિનહરીફ થયા છે. તો એક બેઠક માટે વાત કરવામાં તો 5 ઉમેદવારોએ દાવેદારી નોંધાવી છે, જેમાં mohan kundariya જે રાજકોટથી ફોર્મ ભર્યું છે, સાથે સાથે મોરબીના જે મગન વડાવિયા જે જયેશ રાદડિયાના નજીકના ગણવામાં આવે છે તેમને પણ ફોર્મ ભર્યું છે. બનાસકાંઠાથી અમૃત દેસાઈ, સાબરકાંઠાથી મહેશ પટેલ અને ખેડાથી જસવંત પટેલે ફોર્મ ભર્યું છે. ત્યારે હવે આમાં ઇફકોવાળી છે તે થવાની શક્યતા છે તે ક્યાંક જોવા મળી રહી છે. આજે ફોર્મ ખેંચવાનો અંતિમ દિવસ છે. 3 વાગ્યા સુધીમાં કોણ ફોર્મ પરત ખેંચે છે અને કોણ નથી ખેંચતું તે જોવાનું રહેશે. ભાજપના બધા જે ઉમેદવારો ભાજપ તરફીના હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. ત્યારે આ સમગ્ર બાબતને લઈને જે ઇફકોમાં જે ઘટના બની હતી તે નાફેડમાં ક્યાંક બને તેવું શક્યતા છે તે વર્તાઈ રહી છે. mohan kundariya ક્યાંક આ સમગ્ર બાબતને લઈને આ ફોર્મ ભરવા માટે અગ્રેસર જોવા મળી રહ્યા છે. ત્યારે હવે આ જે મોરબીના મગન વડાવિયા છે તેમની જીત થાય તો ક્યાંક નવાજૂની છે તે થઈ શકે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. જી.
બિલકુલ શનિ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
તો સહકારી સંસ્થાઓમાં હવે પ્રદેશ ભાજપ મેન્ડેટ આપે છે અને આ વખતે નાફેડની ચૂંટણીમાં મેન્ડેટ નથી જાહેર કરવામાં આવ્યું. એક બેઠક માટે 5 ઉમેદવારોએ છે તે ફોર્મ ભર્યા છે અને ભાજપ તરફી વધુ ઉમેદવારો છે તે જોવા મળી રહ્યા છે.